રાજકોટ શહેર એસઓજીના ના પીએસ સેલને ઇન્ફોર્મેશન મળી હતી કે એક મુસ્તાક શેખ નામનો જે શખ્સ છે એ એમની જે છે એની ડિલિવરી પોતે પોરબંદર અને સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓની અંદર વારંવાર ખેપ મારીને કરે છે તો તેના આધારે તેની ઉપર વોચ ગોઠવવામાં આવી હતી અને એનડી સેલ દ્વારા મુસ્તાક શેખની આશરે તેર લાખ રૂપિયાના એમડીના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે મુસ્તાક શેખ જે છે એ અગાઉ પણ જામનગરની અંદર બે એનડી પીએસના પકડાઈ ચૂકેલ છે અને તે હાલ આ સમયે જે મુદ્દામાલ લાવ્યો હતો તે બોમ્બેથી લઈને આવી રહ્યો હતો અને તે પોરબંદર બાજુ લઈને જઈ રહ્યો હતો તે દરમિયાન રાજકોટ શહેર એસઓજીના એનડી સેલ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અગાઉ જે બે ગુનાની ની અંદર પકડાઈ ચુક્યો છે તેમાં પણ તે બોમ્બે બાજુથી જ તે મુદ્દામાં લાવ્યો હતો તેવું તેની અત્યાર સુધી તપાસમાં ખુલેલું છે અને હાલ આ તપાસ જે છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે શરૂમાં

આજે છે અત્યારે આપણી પાસે જે મુદ્દામાલ પકડાણ છે એ મુદ્દામાલને આપણે જે કમર્શિયલ જથ્થો છે એટલે એની જે રેગ્યુલર દસ હજારની જે કિંમત છે એ મુજબ જ કિંમત ગણીને આગળ તપાસ આપીએ રાજકોટમાં કોઈ કોલેજ કે સ્કૂલની આજુબાજુમાં વેચાણ કરતા હોય એવું કઈ ખોલ્યું છે નુસ્તાત શેખનું હાલ જે આપણને પકડાણો છે એ હાલ આ મુદ્દામાં જે છે પોરબંદર રાણાવા બાજુ લઈને જતો તો એવી એની

ચૌરાષ્ટ્રમાં દિવસ